આજ તો તુવેરોનું શાક બનાવવું. કઈ દોના હારા આવતા નહીં. આજ તો તુવેરોનું શાક ખાવું. કેટલા દાડે બનાવી નહીં.
તારી આજ તો ગામમાં જવું પડશે. મા તારી આગેવાની ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. અરે આ તારી કે ભાઈ તમારે જે હજુ કોક કરો. કે ભાઈ કરો?
લે આ શિયાગો બોલું.
ચમ?
ખાવા આજ તો શિયાગોનું શાક ખાવું.
કે ભાઈ શું કરો?
લે આ શિયાગો ખોલું. આજ તો શિયાગોનું શાક ખાવું.
નકરું?
હા.
મારા વિચારમાં જ્યાં જીગરભાઈ, મારા મગજમાં જબ્બર જૂની યાદ આવી શેગોની.
કેવી?
તમને નહીં ખબર?
ના.
તું કહું, આપણે પેલા શેગો બાફીને ખાતા ખબર?
હા.
હા, એ આપણે બે ભાગમાં કરશું.
હા.
આટલી તો બહુ થઈ ગઈ.
આટલી તો ના થાય બધા.
પછી આપણે બે અડધા અડધા પૈસા કાઢી
કાઢી દે.
હવ તે
તો લેતા આવજો તમે કઈ.
પણ આપણે બે જઈએ તો શું વાંધો?
તો હું એ બધું કમ્પ્લીટ કરી દઉં ને.
લે જીગરભાઈ, શાકો બનાવી?
હા. શાકો તમારી બનાવીએ.
ના પણ યાર તમારી ઘર રાખો ને.
તો અમારે બધા છોકરા બોકરા ભાઈ બધું ખાઈ જાય. તમારા ઘર રોડ ઉપર એટલે કોઈ આવે નહીં.
તું ખાઈ જશે તો
કોઈ ના આવે. તમારી બનાવીએ.
હારું હેડો.
બનાવીએ તમે.
બનાવી હેડો.
તમારી બનાવીએ.
હારું હેડો.
તમે શાકો લેતા આવતા ને.
હારું હેડો. તમે નહીં આવતા હતા?
તમે લેતા આવો, હું બધું હવે તૈયાર કરું.
હારું હેડો. હેડો પણ હું જાઉં, હું તૈયાર કરી દઉં બધું. ચૂલો બુલો લગાડું.
લે આજ તો દીલા ભાઈએ મસ્ત આઈડિયા લઈ લઈએ ને. આજ તો શાકો બાફીને ઘરે એમ ખાવી છે. ઘરે એમ ખાવી આજ તો.
ઓ શેગો બાફા મેં કઈ દીધી હ. હવે જીગરભાઈ ક્યાં નહીં આવો? શેગો જોવા દેજે, પછી બે થઈ ખાવ ના દે. થોડી થોડી કાચી છે. હવે જીગરભાઈ જલ્દી આવો થારું.
લે આજ તો દીલા ભાઈએ શાકો બાફી હે, જવું પડે. ખાવી છે આજ તો શાકો.
હા દિલા ભાઈ નાઈ બે હવા.
તમે કનું બેવા જાઓ, હાર જાઓ, મને ઊંઘ જા દે.
હવે
લાલ લાલ જોગી લાલ લમતા લાલ.
દિલા ભાઈ બાફી ના બાફી?
જોઈ લો, ચેક કરો,
લે દિલા ભાઈ, શાકો બાફી ના બાફી?
બહુ દેખાય
તો સખાડો ખરા.
બરોબર. ચડીએ નહીં હોય શું ચાખો તમે? ફૂલનો નરો કરો ચાય ઓય મેઠું લેવું, મેઠું બેઠું કહેજો.
બે શાકો તમે શું હરી જેલી લાયા?
હા, તમે કીધું લાવો.
બરોબર
ચૂનો એ બહુ થાય.
બરોબર, મેઠું મેઠું નાખો થોડું.
એવું નાખો તમે, ચૂનો બહુ થાય.
એ ચમચી બમચી નહીં રાખતા ડબલું
એ રે ચમચો
એટલું થઈ રે. ત્યાં દિલાભાઈ ચડી જઈ, ઉતાર લે.
તો લઈ જઈ
એટલે ઝૂંપડીમાં લઈ લે. તો મારે ચાલુ પડે.
તાર
હું બોલાવું બે ચાર દાડા. પૂરી કરે.
આટલું એ બોલવાનું નથી.
દિલાભાઈ પાણી બહુ જ નેતારું નહીં.
ચો ને તારું
આ બાજુ નેતા દે ને.
લે હેડો પકડો.
એટલે તમે એકલું ઊંચું કરી લેજો.
ના હેડો પકડાવ તો હું શું નક્કી ઢોરાઈ જશે તો મુકા ભાવની શાકો ખબર નહીં પડતી.
અહીંયા તો દે.
લેટ કર તને હગા નીકળી જઈએ.
હા તે હેડો હગા નહીં જઈએ.
લેડો.
આ તમારા હગા ઘર
લે હો, આ દિલા કઈ નું કરો. પેલા બે જો આપડા હગા. લે
હે? હેડો તાન. લે હગા કોક કરો.
લે, શું કરો દિલા ભાઈ?
લે પાણી ગરમ કર્યું.
આ પાણી છે કે શેકો હ?
લે યાર શાકો નહીં, પાણી ગરમ હ.
દેખાડ્યો ઉભા રે.
યાર
આ તો યાર શેકો હ. આવું જુઠ્ઠું બોલો
આપણે નહીં, આપણે નહીં, આપણે
લે વામની હે યાર.
યાર, તમે આવું જુઠ્ઠું બોલો ના કરો તો ના પાડ દે યાર, આવતે નહીં યાર.
પણ તમે આગળ જો કશું.
અમારું નહીં, તમ આમનું નહીં, બે ભાગમાં લાયા હો.
હા તે અમે લઈ જઈએ, અમે લઈ જઈએ. તે તમારું નહીં અમનું નહીં તો અમે જ નો.
એ તાર નહીં બોલવાનું ક્યાંની.
ના, સમજાવ શું કરું તમે યાર?
તું ઉભો રે.
હા, બોલો.
ચમ યાર તમે અમને ના ચમ પાડી?
કોમની હતી યાર. લે તો યાર અમે મસ્તી કરતા હતા યાર.
હું કોમી તો ખાવા જ બાકી નહીં યાર.
બે યાર મસ્તી કરતા હતા, તમે તો મસ્તી સહન નહીં થતી.
તમને ખબર યાર મને મસ્તી સહન નહીં થતી.
અમને ક્યાં ખબર હતી?
તારી યાર હવે આવું ભૂલા કરતા કદી લડ અમે લઈ જઈએ.
અરે હેડો બધા ભેગા બેહીને ખાઈએ.
લેડો
એ ના, ઉભા રહ્યો, પેલા ઉભા રહ્યો. ઓય, મને ઠંડી કોણ કરી આલી?
તાર બાપુ
ના, અમને તો નહીં આવતું.
હું નહીં આવે તું?
ના, પી પી બધું પતી ગયું, ફેફસા જ નહીં રે હવે.
તાર મારો નહીં આવે?
એ નહીં આવે, એ ઘરે. હા,
હા હેડો બેજો ને ખાવાનું ચાલુ કરીએ.
લેડો.
ત્યાં ચંપલ તો કાઢી યાર. એ ચંપલ બાઈ કાઢ.
આ તમારે ચપ્પલ નહીં?
ત્યાં ચંપલ નહીં યાર.
એ કાકા, એ કાકા, આ તો કોઈ ઇજ્જત જ નહીં કરતા મહેમાનની યાર.
બે બેજો યાર, તમે યાર કયું કરો યાર, ઇજ્જત કરો યાર.
ચપ્પલ
કાંઈ નહીં ઇજ્જત.
આ ચપ્પલ બાર નાખી દે, ચપ્પલ બાર નાખી દે,
ના ના મેં કીધું જા હતું નહીં.
કાઢો.
ના, મારે તો નહીં કાંઈ યાર, આ તો વધારે અવાજથી વાત કરું. હવે કાંઈ એવું.
તે યાર બેહો ની યાર.
હમ બસ.
યાર
આ આ ભાઈ ચો હારો, તું તો ગોડો હોય.
ઓય ઓય મન મન ખાવાનું ખાઈએ નકર રહે.
ચલ
બે જા મન મન.
શું કીધું યાર? શું કીધું
લે, આ મહેમાન તો જોતા એવું કે કે ખાવું હોય ખાને કે કરે ને કર.
યાર? તમને ઇજ્જત કરી દે ને આજે અગાડ નહીં ખાવી તમારે શેકો દો
લે યાર, લે યાર, લે મસ્તી સામે નથી તમે તો બોલો.
તો યાર આવું ને ક્યાંય મને ને ક્યાંય અમે તો જતા રહ્યા, નહીં ખાવી તમારે શેકો.
એ તો એવું હો, પણ તમે વાત છો.
એ
હું એટલે સારી રીતે ઓળખું, એના મગજ ન કોઈ નહીં નહીં.
એ કાકા, વાત કરું એ કાકા, આયો.
એ એ
કાકા, આયો વાત તો કહી દે કે હે ને, આરે ઓનો સીધો રે ને કહે ને, માની કસમ ટીખારો બોલા મેલી.
એ સાઈડ નો એ હે હું કીધું હું કીધું
આ હું કહી દઉં, હું કહી દઉં હે, ઓના હું બહુ કરવા નહીં નકર પથરો મેં છે ને તો હે ફોડી જ નાખશે ભોળું તમારું.
હું દેવું કહેતો.
એના કરી શાંતિ આલી દે એનો.
લે
આ કાકા, આ તો મારા હા, તે તમે બે આવો, હું પાણી પીને આવું.
બેજો શાંતિ આલી કે ઠેકારો હલાવું.
હું
ના બે જા
બેજો.
હું પાણી પીને આવું રે.
બે જા બે જા.
ના ના, કોને નીકળ્યું ઠંડી કરી આલું રે.
ના, હું આવું રે ખાલી.
એ આ એ પકડજો.
કાકા, હું આવું બરાબર.
હા તું જતાય ચો દઉં.
ઓમાં કાઢ્યું, ઓમાં કાઢ્યું બોલે.
હું આવું કે આઈ કન આતો.
હા તે
એ મહેમાન ઓમાં કાઢ્યું.
અરે યાર થાળી તો આવી લાવો યાર.
મારા હારા મહેમાન બહુ ફરક બોલા ને, હું ભોડું ના ફરી નાખું, મને નામ નહીં ક્યાં આયા મને. મહેમાન, સિમેન્ટ મસ્ત બે ના, હું સિમેન્ટ જ જોઉં.
લે લે અલ્યા તારી.
શું લઈને આવ્યો?
આ જોજો તમે ઢેખાણ જોજો.
હું એ તમને કીધું તો એને શાંતિ શેકો ખવડાવી દો, હવે ફોડી નાખશે. આ તમે મોલે નતું કીધું પેલા?
અરે આવા તો કેટલા આવ્યો હશે.
કેટલા નહીં, લે લે પથરો કોણ ના કોણ બે ની તાર શાંતિ હાલો.
જા ના. જા જા, આપણે બે જોડે ભાઈ.
આ તો કોઈ તારું તારું ફોન ફોન નાખી.
ફૂંકી હાલો લે.
આમ આમ કરું, આમ આમ આમ.
અમારી સ્ટાઈલ.
લે તું ખા, ફૂંકી ના લે ને.
અમે અમે ગામમાં બતાવ કર.
વાહ, સ્ટાઇલ હે તેરી.
એ નહીં, તમે એને ફૂંકી ના લો, ફોડી ના લો બધા.
ક્યાં છોચી है તેરી.
હા, બોલ્યા વગર ફોડી ના લો ને.
એ તું હિન્દી વાત ના કરે, પેલું તો તારું માથું ફોડ નાખે નાખું.
ભાઈ, એની વાત નહીં ગમતી ને ગુજરાતી વાત કરવી ને.
આવો. શેકો નહીં ખવડાવતી.
એ પડે તું શાકું જોઈ લાયા તો ઘંટા હતી.
અલે તારી.
એ ફોડી ફોડી ના લે ને, ફોડી ફોડી ના લો.
લે આટલી હરેલી નાખો ચીવી શાકો.
લે ના હોય તો મોમો મેલું ચાઈ આલું.
નહીં મેલું ચાલશે. ફોડી ફોડી ના લો ને યાર, આખો પથરો લાવ.
ના ના, મોમો મેલો લે. માર માર તો ઉતિક નો ટેકો થાય.
મેલ મામા. હા, લે લે.
ખાવું હોય ખાય, ના ખાવું હોય કોઈ દોત નહીં આલે ને. હાથે આલે. હા.
ઓ તાબન મને મને ઉપર માથું પાડ્યું લે તાર.
હા હા, તો અરે હાથ ઉપર તમે ખોટું કરી ના ભાઈ.
તું ખાશે, તું ખાશે આવો.
તારો માથાનો ફળેલો હાથ ઉપર ફોડી નાખશે, ટોકો લઈને આવશે ઘરે.
મારા અરે પેલા તો ટેકા લીધો મને તો કોઈ સુંદર વસ્તુ. આ હા હા, આ કશું કામ નહીં પોડા બધું.
લે આવું કરવું લે.
પણ થોડી ઊંચી નહીં થતી તો લે તાર.
લે યાર, મને સમજા નહીં યાર તમે યાર.
લે, મેં તમને તો પેલા જ નતું કીધું.
લે લે યાર કરી દી.
બહુ વાગી.
લે આયો બહુ બોલો.
ના ના, બહુ નહીં વાગી યાર.
બહુ નહીં વાગ્યું.
નહીં વાજુ, નહીં વાજુ, નહીં વાજુ.
લે તમે મેલો નહીં યાર, ખોલીને આવો સ્વાદી, નકર તમારી ફોડી નાખશે.
લે જાઓ યાર, નહીં ખવડાવી યાર.
નહીં ખવડાય તો લે આલો લે.
લે
જાઓ તમે તો રે, રોજ કેટલા આવો.
લે લે
લે યાર.
નહીં ખાવી.
એ લે મેલ લે.
લે
લે યાર, લે યાર, દેખો બે.
એ ભાઈ ઉપર ઢેકડું લઈ જાઉં, શાકો નહીં લઈ જતો. હું આવું ઢેકડું સાફ કરતા હું. હાથમાં તોતા હું તોતા હું.
આઠ લાખ કરો લે, સાફ કરો લે.
એ પણ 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 કહેજે બેસી જાડો.
ઊભા થા.
ભાઈ ભૂલે ને.
બાપુ.
લે યાર, ખોલેલી પર યાર જાઓ.
એ મને તો હાથ બગડે.
તે ગોડા તો આ ચોખ્ખી મેઠું લેતા જઈ જજી.
ના,
મેઠું લેતા જા.
વાત કરું ઇજ્જતથી વાત કરવાની ને ફોડું ફોડ નાખે.
લબુડી કરવાનું. હા,
શેગો.
છે આખો ભારી નહીં.
શાકોની ભાઈ અને ખબર ને પેલાનું તો હમણાં ફોડ્યું.
બાબુ શેગો આવો.
લે યાર.
એટલે અત્યારે વખતે રાતે બહુ થઈ ગયો અને પછી દેખાતી નહીં આગળ તો જબ્બર થયો. ઠંડી એટલી પડે હો, બપોર ઠંડી ઓછી પા. એટલે તારે પેલા કોક કયો કોક લાગી રહ્યું મને, કોક મહેમાને બેહી રહ્યું. જવા દે કોઈ, જવા દે, જવા દે, જવા દે.
ઠંડી વાત. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી મેવા બેહો.
શેકોમ ભાગ નહીં હો.
અરે યાર, તમે યાર ખોટું બોલી ગયા, પુવાની મેળવી યાર.
અલે હોની આપણે ભૂલી.
હાલો પાણી હારી.
કયું?
ઠંડુ હતું.
આગળ આગળ આ બધું પોતરા પોતરા તો પડી ગઈ કોણી.
ના, લે આ તો હમણાં શિયાળો હતી.
લે યાર, ભાઈ હમણાં શિયાળું શાક બનાવી ચાલુ.
પણ પણ ક્યાં?
એટલે પણ યાર હમણાં નહીં યાર, ખાવાનું પાણી હ.
લે લે, અમને નહીં યાર જગા નહીં
ઓ તારી, આ બે હતા, તું ત્રીજો આવ્યો. બે ખાલી તને ખબર પડે તાન. લઈ લે તગારું ગોડા મેલું. ઓ મને હા શાબાશ.
જાય.
તાર જાગો જાગો જાગો.
જલ્દી.
લે મેલો લે.
અલે ત્યારે તમે મને ગદ્દારી કરી, મોટી દસ ગદ્દારી કરી.
લે પણ હું દિલા એમને બેહવા આવ્યો તો, હવે તેમને શિયાગો મેલી દીધી.
હા, પટા પટા એમ કીધું કે હું સેવો ખાવા જવું તો પણ તમને અડધો ભાગ ના આપત ને મારો.
લે પણ યાર એના બે તો મને ખબર.
એક નંબર લેટવા તમે બે.
લે લેટવા નહીં ક્યારે કા
હા, લેટો લેટો જ ક્યારે બધું ખાવાનું ચાલુ હોય ને બબલ ચાલુ હોય ને.
લેટવા નહીં ક્યારે કા તે પૈસા નહીં આલે, પૈસા કોને નહીં ખાવા નહીં લાતા, બાપા મેં લેવાની હો.
હા,
દિલાભાઈ બોલો, તારા પેલા બાપા હું જો સેવો થઈ
લે યાર, પૈસા અમે મુકા ભાવના આલે.
કેટલા રૂપિયા ના તો પૈસા?
કેટલો ખર્ચો થયો તમારો? કેટલો ખર્ચો થયો તેમ કહેજો મને.
ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા.
હા, ત્રણસો રૂપિયા લે આપી દઉં કાઢી.
લે યાર જીગરભાઈ, થોડા વધારે કહેવાના હતા.
લાવ તાન,
લ્યો કડકથી
પાંચસો લે આલી.
ખાઓ તાન તમે.
ખાવ તાન તમે આવો તાન.
એ મેલો.